કેટલા દાડે કેટલા ભાગ જોયા. હા, ચેતનલાલ આયા. હા હા, આ જોકા જાડી કરી રહી છે, જાડી ચોય ગોઠતી નહીં. સરપંચ તો હારો છે, તું ભંભોલ છું. ઓપરેટર કે હવે તમારા વિડીયોમાં તો ચેતનલાલ હું કઈ નહીં. રાતે વરસાદ પડ્યો છે. ચાલ પેલા પિયુષ, હવે શિખર હોય હું કરે છે?
હા, મેં આ તો ઊંઘ આવે.
ચડી ગયો ગગન સમાહે મેનો ભાર ચડી ગયો. તને વફાડી દો.
હા,
રાતે વરસાદ પડ્યો છે જબરજસ્ત, ખેતરમાં જબરજસ્ત વરાપ થઈ છે, બરોબર? એટલે તું જઈને કીએ તાર કાકાને કે શેડી નાખે જાહે ઉપર તું.
અત્યારે જો વરાપ ના થયું, હું તો નાઈ તો મને ઊંઘ આવે.
તું તારે ભાઈ વધી નકમણા દેવાળો પછી આખો દાડો મેચ રમવામાં હું શું આવતું નહીં.
જાઉં જાઉં, શું કહેવાનું?
કહી દેજે શેડી કે અમારું પેલું ગમા બા વાળું શેડી આવો એમ જઈને કહેજે જા.
હારું.
હો, અને હારું છે એટલે પાછો આટલું કંટુમાં ના ગાલોમાં મેલજે કીએ નકા કોકડી એટલો મેં ચપલો ઘાલજે તું.
વિચાર્યું તું હગઈ તોડી નાખશે મારા માટે, હું ખોટો પડી ગયો જોઈ મહેંદી એના હાથે. સાપરું બીજું બનાવવું પડશે મારું. શું ઉભરું પાણી આવો.
પક્કા કાકા,
શું છે લ્યા?
શેળવા જવાનું હે.
શેળવા તો પણ હવે જો 4-5 જણાનું કીધેલું હોય બરોબર, તારો નંબર આવશે એટલે તાર કાકા કહેજે શેડી જાય. એ તો કહેવા
પણ મારા કાકો કી વરાપ થઈ ગયો.
લે આ વરા પાત સાચી, પણ બધા ખેડૂતો બાપડાને થોડું થોડું જમ નંબર પર મળે. આપણે બધાનો વિચાર ભાઈ હોય તો હું લાયા, ભાઈ હોય તો જમ નંબર આવશે એમ જ શેડવામાં આવશે, ભાઈ વચ્ચે નહીં શેડવામાં આવે. તો કોઈ ભાઈ હો તમે તે કોઈ 200 રૂપિયા મને વધારે આલી દો, આલી દો.
વાત સાચી પણ વરાપ થઈ ગયો.
વરાપ થઈ ગયો તો 2 દાડા પછી આવશે કહેજે તું હો. જા.
હારું.
હાલ તો હું પેલા યુવાનું શેડવા જઉં જીવનદાનું.
એ હારું.
હાય, બધાનું બાપડાનું આપણે વિચારવું પડે. ઘરના માણસ શું લાયા વારા પરથી બધાય શેડા આવ્યું વળી બોરવત નહીં, બધાને વારા પરથી પોણી આલતા એમ બધાનું થોડું થોડું શેડી નાખશું.
આ સોપડો ભણવા શિખર શો આયા મિલ્યા છે અને શિખર આયા છે એટલા જેવે તે હમુર તો આમ ધચો નહીં મળતો તો શેરવાનું કહેવાય જો તો જોઈ શીખાય. અને હમુર તો મારા હાલતો નહીં, એના સોપડા છે મેલે હવે જો હાલમાં.
કાકા, એ તો એમ કહેતા હતા કે વારો આવશે ને એટલે શેડા આવ.
વારો એટલે ચમ ઘરના ટ્રેક્ટર હું હળગાવાનો?
તે તો મને ખબર.
તે કઈ ના દઈએ કે હું ટ્રેક્ટર હળગાઈ બાય.
એ તો એમ કહેતા હતા કે ભાઈએ હરખો, બધા ખેડૂતો હરખા મારતો.
ભાઈએ હળગા તે ઘરનું ટ્રેક્ટર હું એમને શોમાં લાઈન મેલ્યું છે, કોકનું કામ કરવા લાઈન મેલ્યું છે કે આપણો ક્ષેત્ર ઘરનું કામ કરવા?
એ તો કે વહેલા આવે એનું પહેલા શેડાય.
પેલા પેલા ચમ તું ઘરનો રીશે પડ્યું છે, હું વધારવા આવું એટલે જવા દે મને, જવા દે, તું બેસ, તું નહીં કોઈ કર્યું અને તને એ આળા નહીં આલે, મને ખબર છે.
સારું,
તું કા મરો ઊંઘો, અમે તો અમાર તો હજુ તમને હુડીએ ચડાવવાના છે એટલે હું કા ઊંઘે કઈ પીને બેસી રહેવું છે.
હું ઊંઘું તાણ.
આ ઘરનું કામ આવ્યું તો નહીં કહેતા ભાઈ લે હું થોડી મદદ કરાવું તમારે મેલ દો પેલા દોડિયા આમાં કરી દો. ભાઈના દોડિયા નેતા પાડવા છે. આ ચારનો આ દોડિયો હલતો નહીં. કીધું તું કે મને થોડા પૈસા આલો તમે, તો કીધું ઘેર મારે આમો કરાવ. કોમ હોય એટલે ભાઈ નહીં, એનો આમ કે ભાઈ ઓ આમ ને ભાઈ કે આ માર દોડિયો આપું છો, હાલતો નહીં દોડિયો એ. આ જોજે, આ જોજે. તો વારો આવે એટલે શેડશું. હાલ તો જવા દે મને, બધાનું વિચારવું પડે આપડે, એવું થોડું ચાલે કોઈ. એ ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારો, પલ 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 તમને વાલા મારો. શેડી નાખ્યું. હા, હમણાં ઘણી વાર જ જઉં ચા પાણી કરી. એટલે આવું હલે એટલે સાઈડમાં જ કરવા દો.
બોલે પછી જવા દે, જવા દે, જવા દે, મારું કામ છે. હું શાનનો વાટ જોઈ રહ્યો છું, નહીં ખબર પડતી તને? ટ્રેક્ટર બંધ કર, ટ્રેક્ટર બંધ કર. પેલું શાનનો વાટ જોઈ રહ્યો છો, પેલા ઘરના કોમમાં આવવાના છે પારકા લ્યા.
ચમ કોઈ સમજો ના મોટા ભાઈ.
પેલો છોકરો શેરવાન કહેવાય તો તું જેમ કહેતો હતો નંબર પર મળે છે, ઘરનું હું હળગાવા ટ્રેક્ટર લાયા છો?
અલ્યા શેડવાનું પણ પેલા કોકને કીધું હોય તો મારા શેડી આલું કે ના શેડી આલું?
પડ્યા રોય એ રે.
ચમ પડ્યા હોય પૈસા એરા નહીં આલતા, મફત પર કરાવે છે, વાત કરો.
તે અમે મફત ટ્રેક્ટરમાં નહીં આલ્યા?
અલ્યા હું આલું કેવો આમ
જોતા તાણે લાબુ તાણે આલજો, પાછા હપ્તો આવ્યો તો આલજો, મારે કાલ સેટિંગ નહીં
શાણી આ દોડીઓ મારે હમો કરાવે તો હું કીધું લાવજો 2000 આલ્યા તા.
હોય તો આલું, ના વધુ આલું.
વાત અને ઘરનું તો રાતી મોડા વેલા જઈ સીડિયા બાનું હોય. વાત કરો, ઘરાક નું પેલું વાંચવવાનું હોય.
અમે ઘરના ઉઠીને જ દગા કરે, ઘરના ઉઠીને જ દગા કરે.
ઘરના દગો તો તમે કરો, કોઈ માગવા 15-20 દોડ ના એ તાણી તો શેરના પૈસા આલો તમે, શું નવાઈ કરો?
જોઈ લે હવે.
ઘરના સમજીને ના ના બે ઓટા વધારે મારી કાઢો ઘરના હી તો પૈસા લો તમે એમ નહીં કહેતા કે લ્યો 100 રૂપિયા વધારે રાખો.
ના ના, હવે તું હે ને રીશે બળવા મળ્યો, મારા હારું થવા મળ્યું ને એટલે તું રીશે બળવા પાકવા મળ્યું.
એટલે હું લેવા આ
શેતીમાં તું હવે ઓછો નહીં.
આપણો સમાજ હોમાં ને હોમાં તો ભૂસે મરવા માંડ્યો. કોઈ રીશે બળતું ના કે રીશે બળે, તમે પોતે તમારા વિચાર એવા હું તમે
તું અત્યારે શેઢા શેડીને આવ્યો તોય પાછો આવ્યો છે, એ ચેવો રીશે બળ છે.
એ તો નંબર હોય પ્રમાણે હોય.
નંબરને હવે ગાડું લાવવું છે. હવે શેતો નહીં કરો પણ ગાડું તું વર રાખે. હવે
ગાડું લાવશે તો પાછા બળદ નહીં જોવી.
અમે તો હો ગમે તે કરતા, તું જો હવે લાઈન બતાવું.
ગાડું લાવવું, ગાડું ગાડું લાવવું, સોના મોના બળદો લાવો એક.
આ શેડિયાના તો કોઈ નહીં, ગાડી લાઈન મેલ દેવી ઈકો ચમકો પૈસા જ નહીં, પણ હવે ગમે તે વટકટ કરું એ હું એની જાતને સમજે છે. દાગીના વેચી મારું પણ ગાડી લાઈન મેલું લે શકતા જ નહીં હમણાં. એ ઊંઘવા નહીં પેલો શેડિયા લઈને નહીં હવે કદીએ.
આ
લેતા લેતા પેલા દાગીના કેટલા પડ્યા છે, કલ્લો વેચી મારવા છે.
હના દાગીના હના
હેડ કે તું હાલ જ ગાડી લેવા જવું છે. હેડ બસ પડ્યા ગાડ તારી મારી હેન જઈશ એ તો બોકા પાડે છે.
આની ગાડી બાડી
આ હેડ પેલા ને બતાવી દેવું છે કે ચેટલી વને ચેટલા થાય છે. હેડ રોય હો આવ્યું તો થોડા દાડા પછી મટી જાય.
લોહી આવ્યું.
હેડ હાલ તું હેડ. શિકાર મય હું કરી ગયો તો હજુ મય એમ નહીં કેતો કાકા ગયો હતો પપ્પા. શિકાર હું ખણ ખોતર કરે છે હોય ઉતાર, પણ વટનો ગાજર તો તોડી જ નાખવા છે. શકું જ નહીં, નમૂર તો ના શકું. અને ગાડી તો કઈ આજે લાઈન મેલું, કાલી લાઈન મેલું, એકની દહ કરું, પણ તારા માટે તું તારા મનમાં તું હું સમજે છે મને એક વિભૂતિ ના શેડિયા. અરે હેડકી,
કાકા જીતે ખુલતી જ નહીં.
અરે ના બોલતી હોય તોડી નાખ, પણ ગાડી લાવી છે. મેલ કૂધો
કાકા જડતા નહીં.
ચડતા ના હોય તો આ હું તાન તું કદી આવ્યો છું?
ઓ એ તો ડબો
આ હું તાર જુઠ્ઠું બોલવાની તો ટેવ જાતી જ નહીં. મી ચમ મેલ્યા નહીં, મી નહીં જોયા. હા કમ્પ્લીટ છે.
કોઈ માને ખબર પડે, માર નામ ના લેતા.
તારી માને ખબર પડશે ને તો જે તોડવું એ તોડી દેશે, પણ એના વટના ખાતર હું ગાજરીને તોડી નાખવાનો છું. તું ગાડી લાવી છે અસલ ઇકો.
આ હું લેવા જાઉં? ઈકો ના લાવવાની, ફોર્ચ્યુનર લાવવાની હે.
એ ફોર્ચ્યુનર તારા હું હળદા બી સાયકલ લાવી
લાવજો પાયા. નહીં મા બા મને બોલે લાગી દાગીના.
હો બોલતી. હાલ ઇકો ગાડી લઈને આવું છે તું.
કાકા લાવો.
ગાડી લીધી ને. આ તો શેતનલાલ હતા, છો જેવા તેવા હતા તો તમારે જેવું ટ્રેક્ટર ડફણું લાઈન મેલી અને હોય તો ઇકો ગાડી 500 રૂપિયા રોકડા લઈને આવે ને તારે હવે 12 મહિનાનો વાયદો શેડવું, એમાં એક કલ્ટીનો તાહડો મેળવો હતો, એમાં તો કે સાહેબ નંબર આવે એ પ્રમાણે. એટલે હું કોઈ તું મને જેવો તેવો સમજુ છું, વટની ખાતર વટ પાડું એવો છું. હેડવાની ઘેર જઈને મુહૂર્ત કરું. મુહૂર્તમાં બોલાવું કે ના બોલાવું? ના ના બોલાવે, બોલાવા દે. હેડવા જો ભાઈ, તમે હેડવા જો. આમ વચ્ચે હજુ તો મુહૂર્તમાં હેડે નહીં બરોબર ના, તમે હોય કાણ આવીને મંડ્યા છો એવા. હા અસલ સરસ છે. લ્યો ઓય થઈને વાત દેવા દે. હા બસ બસ, આવી ગયું ઘર, આવી ગયું. પેલો દેખાતો નહીં નર્તન સીધી વાળામાં જ ખુશી ગાલ. હું સમજે છે એમ. હા જોડ્યા, હેડો આવી જાઓ. કંકુન ડાભડી લેતા હડો તમે, ફટાફટ આવવાનું મુહૂર્ત કરો હડો. હેડો કેવું આમ શાણું તમે એ હેડશો, તમે પગ પગલી માંડો છો તે. લે પેલાને બોલી જાય, પેલા જઈ જા, તારા કાકાને બોલી જાય જા.
બોલો કોના તમે જાઓ, તમારે જવું પડે, હું ના જાઉં.
તું ધાન સોનો મનો એ મુઈને મોઢું ઉઘરા નહીં માગતો. આ તો મુહૂર્ત છે એટલે બરોબર બોલાવશું ને કે બોલાવવું ના હોય કણ. જલ્દી જા હવે, પગલો મોડ હેડે હોય.
કાકા, આ કાકા
શું છે લે આ
હેડો કી મોડું થાય, ગાડી મુહૂર્ત કરવાનું.
સોકણ કની ગાડી લે?
નવી લાયા અમે, તાર હાલત લાયા.
હું વાત કરી એટલે હવે શેરના પૈસા આલતા ને તમે નવી ગાડી લાવી દીધી.
હાલના હાલતમાં કાકો શીખા શું કર્યું તે લઈ આયા.
ચાલ તું અત્યારે ખોટું બોલ્યા, ઊંઘવા દે કોકને.
સાચું કહું, મારા કાકાએ બોલાવા મોકલ્યો કે તાર કાકાને કહેતા મુહૂર્ત કરવાનું.
મારો દિયો શું કર્યું? હા રેડ
સારું આવ, હું જાઉં.
ગાડી લાવી દીધી લે હોને. આ બૈરાને છોકરાને લાડી લાવવાની હતી ના તો ગાડી લાવી દીધી. જવા દેજે, હાથું કે ખોટું.
કેટલા મર્યા આએ. લે હડો નતો ઘેર પણ કેટલી વાર એ તો હું કોઈ ઈયન શ્લોક બોલો, શ્લોક બોલવાના છે તે હેડતા નતા.
આવી કે હું આવું. ઘર વાસેલું હતું, ઊંઝા તા લગભગ, શી ખબર.
તો હાથું પેલી ગાડી લાવી દીધી લેવાને તો નવી નવી છે ના તો ડાઘ નહીં પડ્યો. મારું ઓળશ્યું કોમત આવશે કોક દાડો. લે ચેતનભાઈ ગાડી લાયા મોટા ભાઈ.
દેખાતી નહીં, અમે તમારા જેવા ના હોય.
કેમ
લે લે પેલો નાખ્યો દોરો.
અમે શું કર્યું?
એ છે દોરવાનું.
અલ્યા નાથ્યો નહીં સાથ્યો યાર કદી હોય હું.
હા હિરોઈન
ચમ દોરવાનું કાકા? કદી દોર્યો નહીં હું તો.
મને ખબર નહીં, પેલા પૂછ.
ચમ દોરવાનું?
હોય લાવો એમ ના દોરાય લાવો.
હા
તમારા સાથીઓ દોરતા નહીં પણ બોલતા જ આવડતું નહીં, પણ સાથીઓ દોરતા તો નાથ્યો ને બાથ્યો કરો.
ગણેશ દે ગાય નમઃ નમઃ. હા ચેતનજીની ગાડી.
જોઈ લે હરખું જોઈ. હા
એટલે તમે શાંતિ રાખો મોટા ભાઈ.
નાખો પોચ છોટા નાખો, પોચ છોટા નાખો.
લોન કરી? હા હા
તો નહીં બેરાન દાગીના વેચાઈને પાવ કે તું અમે લે
સારું
એ તો રોકડા પૈસા જ લાયા.
તો બરોબર, ન કહો સાચો પાછો ભૂસા વાર ના થાય લોન કરી હોય તો. કેમ કે ફેવરવી પડે પછી પાછી ગાડી.
હું તો ના પાડતો હતો, આવી નથી લાવવાની.
વર્ધી વર્ધી હોય તો કહેજો પાછા ગેસમાં આવશે, મફત નહીં આવીએ, ભાડું નહીં લઈએ અમે તમારા જેવા નહીં. તે ડીઝલના ખાલી તમે તો ડીઝલના ઉપરથી 20 રૂપિયા મજૂરીના લઈ હેડો.
એમ ચો અમે ના પાડી, અમે તો
પણ કાકા આપણે આવી નથી લાવવાની.
કાલ ઉઠીને તારી માને તું કે એક આવી નથી લાવવાની તો હેડો.
હારું હારું હું પચાસ પચાસ વીઘા શેડું તોય આવી ગાડી નહીં પાડી ના તો પૈસા લાયો. અને એ પાછું રોકડાથી પેડા લાવો લે, ખાલી ચોલ્લા કરવા બોલાયા તા ખુ. એ મોટા ભાઈ ખાલી ચોલ્લા કરવા બોલાયા તા.
હા, એટલે પેડા તો ભૂલી ગયો.
હા
હા,
એટલે તાન તમે ભલા આદમી મીઠું તો મેઠું કરાવ નહીં, મીઠાઈ બીઠાઈ વેચવાની નહીં.
લાડવા નતા કીધા
એટલે લાડવા ના હોય લ્યા, પેડા હોય લ્યા.
તાણ
હેડો તો કાલ પાટણ બાટ ભૂલે નહીં કે ચોકણ વધ્યા હોય તાન લાવું કે
પૈસા નતા વધ્યા તો એમ તો બધા વેચી મારે તો પટી ગયા.
હું વેચી મારી લે
એ તો કશું કે કોઈ કોઈ તું તારું કામ કરે તો હેડો. એટલે તું વચ્ચે આમ જેમ તેમ હા ભાઈ નાખ હેટ ગઈ કંકુ મેલે એ તું તારે તાવા કર્યું છે નહીં ખબર પડતી.
તે મા મય નાખશે તાણ.
પેલો ગામમાં નહીં દેખાતો આર્યો, આખા ગામમાં વાતો કરે એમ છે. હવે જો જો કર્યા વગર ઘેર જો. હા
પેડા ખવડાય એને હું ઘેર જ જાઉં, તને કદી ના બોલાય તો સારું હતું.
એ તો ઘેર તો મુહૂર્તમાં તો આ તો હાજર કર્યા તમને.
તો અલ્લાહ કર્યા તો મહારાજ ના આલો તો મને 100 રૂપિયા હાલવા પડી, પણ આ તો
કાકા શું કહેતા હતા તમે? પણ કહેતા નતા,
કશું હું તો કઈ બોલ્યો ભાઈ, પેડા ના ખવડાવવા પડી એમ કેતો તો.
પણ પેડાના પૈસા જ નતા વધ્યા.
અને મારા વાતો પર કે અરે તમે આટલા બધા પૈસા કેશ ટુ કેશ લાયા ચોથી લ્યા?
હા હા, મારા દાગીના વેચી મારા બધા,
હું વાત કરી
તાણ બધા મારા જોડે લઈ ગયા.
અને દાગીના વેચીને આ ઘોડો લાયા હો તમે?
ઓહો,
હા અલે આવા ધંધા કરાઈ લ્યા.
હું તો કરે મન નહીં આવડતું એવું ધંધા કરતા.
આ વાતનો ગાજર મન લાગે Chetankaka એ હા ને
ઓહો, એ હું તો ઊંઝો તો ને તે ઈકણ આવ્યા હતા તમારે ઈકણ, મને તો આ મારવા માંડ્યા હતા તે હું તો હાલ દીધા.
તો આ લોચા પડેલા જ છે. આબા દે તાર માને તો હું ભેગો થયો તો હો.
સારું હો, હાર માર નામ ના લેતા.
હા જાન ભાઈ, તને ખબર પડતી નહીં, દાગીના વેચીને તો ગાડીઓ લાવી લ્યા, હાથી બોધ્યો લાઈન.
હાર.
શું કરશો તમે? અમે નાચ નાચ કરશો તાણી કહો. આવા નાવા તો અહીંથી ઊંચા આવી.